Vadodara અટલાદરા ખાતેની જમીન પચાવી પાડવાના લેન્ડ ગ્રેબિંગના ગુનામાં સંડોવાયેલા બે ઇસમોને મુંબઈ ખાતેથી પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરાના અટલાદરા વિસ્તારમાં જમીન પચાવી પાડવાના ગંભીર કેસમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પોલીસે મુંબઈથી બે આરોપીની ધરપકડ કરી છે. વડોદરાના અટલાદરા ખાતે આવેલી 4806 ચોરસ મીટર જમીન પર ગેરકાયદેસર કબજો કરવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓને મુંબઈથી ઝડપી લીધા છે. ફરિયાદી ટ્રી હાઉસ સ્કૂલ સાથે 33 વર્ષના ભાડા કરાર હેઠળ મીરા એજ્યુકેશન ટ્રસ્ટને આ જમીન ભાડે આપવામાં આવી હતી, પરંતુ આરોપીઓએ આ જમીન પર ગેરકાયદેસર લોન મેળવી અને બાદમાં ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. આરોપીઓએ ફરિયાદીને જમીન 18 કરોડમાં વેચવાનું નક્કી કર્યું હતું અને ખોટા દસ્તાવેજો બનાવીને વિશ્વાસમાં લીધા હતા. ફરિયાદીએ તપાસ કરતા જાણવા મળ્યું કે આરોપીઓએ રજૂ કરેલા ઠરાવો ખોટા હતા. ત્યારબાદ ફરિયાદીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીઓ મુંબઈમાં છુપાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈના મલાડ વિસ્તારમાંથી દીપેન વિજયકુમાર શાહ અને મિલન ઉર્ફે માલિન જગદીશભાઈ રામાણી નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પર ગુજરાતમાં જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ કાયદાની કલમ 4 અને 5 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ વડોદરામાં જમીન માફિયાઓ સામે કડક કાર્યવાહીનો સંદેશ આપ્યો છે. પોલીસ હવે આ કેસમાં વધુ તપાસ કરી રહી છે અને અન્ય આરોપીઓને પણ ઝડપવા માટે પ્રયત્નશીલ છે.